નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વડનગરમાં હોળી પછી ઉજવાતી અનોખી પરંપરા. વડનગરવાસીઓ વર્ષોથી ઉજવી રહ્યા છે અનોખી પરંપરા. વડનગરના પીઠોરી દરવાજાના લોકો ઘણા વર્ષોથી એક પરંપરા ઉજવી રહ્યા છે, જેમાં વડનગર નગરના લોકો એકઠા થઈને સાત ધાન ભેગા કરીને 25 કિલો ટોઠાની પ્રસાદી બનાવે છે અને પ્રસાદી વિતરણ કરે છે. આ પરંપરા અંદાજે 200થી 250 વર્ષથી ચાલી આવે છે અને લોકો ઉજવણી કરી રહ્યા છે. હોળીનો તહેવાર પૂરો થાય પછી જે પહેલો રવિવાર આવે એ જ રવિવારના દિવસે વડનગર કહીપુર રોડ પર આવેલા નારસંગા વીર મહારાજના મંદિરે આ ટોઠાની પ્રસાદી બનાવવામાં આવે છે અને પરંપરા ઉજવાય છે. પીઠોરી દરવાજાની સુખાકારી અને સમૃદ્ધિ કાયમ રહે તે માટે આ પરંપરાની ઉજવણી કરવામાં આવતી હોય છે. વધુમાં આવો જોઈએ શું કહી રહ્યા છે ત્યાંના મહારાજ શ્રી.
દાદાની પરંપરા જે સાચવી રહેલા ભક્તોને વંદન કરું છું. કેટલાય વર્ષોથી, એટલે કેટલાય વર્ષોથી, 250-300 વર્ષ કહીએ ને તો એ કંઈ ખોટું નથી. અને એ વર્ષો જૂની પરંપરા આજે સવા મણના ઠોઠા બધા ભેગા થઈને દાદાના દરબારમાં જે વેચવાના, આપવાના, સાથ સહકારથી એકબીજાને ખભોથી ખભો મિલાવીને કામ કરવાનું, આ દાદાનો ચમત્કાર કંઈ અવનવા છે. તમે મનમાં કોઈ સંકલ્પ લઈને આવ્યા હોય દાદા આગળ, તો દાદો એને સંકલ્પ પૂરા કરે છે, 110% પૂરા કરે છે. આ દાદાને ઘોડો ચડે, ઉકળી ચડે. અને તદુપરાંત તમારી ભેંસ ઘરે વિવાણી હોય તો એના 10 દિવસનું જે કહ્યું ને, બોગરી કહો છો તો તમે જે કહો એ દાદાના આગળ લોકો ગોઠી કરે છે. અને આ રીતે વર્ષોથી ચાલતી પરંપરા છે. એક હવન બી થાય છે અમારે માગસર સુદ પાંચમનો દર વર્ષે. આજ કોણ જાણે 35-40 વર્ષથી તો એ હવન થવા માંડ્યું છે. એના પાટલા પરંપરાગત એક્સ્ટ્રા નક્કી કરેલા જ હોય છે. એને બેહવા માટે લોકો બહુ આગ્રહ કરે છે ને અમારે એમને કહેવું પડે છે કે ભાઈ, આ લાઈનમાં જે રીતે તમારી વંશપરાગત આવતી હોય, અમે એમાં બીજી કોઈ માથાકૂટ નથી કરતા. આ વર્ષેનું થાય તો આવતા વર્ષે કદાચ કે એ કેડીના વર્ષે તમારો નંબર લાગશે. દાદાના એટલા બધા ચમત્કાર. આ સર્વોપરી દાદો છે, બોરડીવાળો દાદો, જેની કંઈ કલ્પના ના કરી શકીએ. નારસંગા વીર તો ઘણા છે, પણ નારસંગા વીરની ઓળખાણ કોણ શું, મેન ઓળખાણ શું? તો અમારો બોરડીવાળો દાદો કહેવાય. નારસંગા વીર તો બધા ઘેર ઘેર હવે છપાઈ ગયા છે, પણ છતાંય અમારા જે બોરડીવાળા દાદાની અનોખી લીલા છે ને, એ કંઈ ઓર જ છે ચમત્કાર. કેટલાય વર્ષોથી પૂજા કરીએ છીએ, આનંદ કરીએ છીએ. એના દરબારમાં લોકો આનંદ કરે છે અને લોકોને આનંદ દાદો કરાવે છે.
લોકોને આનંદ કરાવે છે. પ્રતિવાર્ષિક જે થતું હોય, દર પાંચમે અહીં ભરવાવાળા છે. 12 મહિનાની પાંચમનું ક્યાડ કાઢેલું છે દાદાનું. દર પાંચમ લોકો ભરવા આવે છે. કોણ જાણે 100-200 માણસો દાદા કે 250-300 માણસ સાત સુધીમાં પાંચમ ભરવાવાળા છે. એની કૃપાથી બધું, દાદાની કૃપાથી બધું રંગે ચંગે એવો આનંદ થાય છે કે કંઈ પૂછવાની વાત નથી. બોલ શ્રી નારસંગી મહારાજ કી જય. આ એનું ક્યાડ છે. દર પાંચમનો જે પાંચમમાં ભરતા હોય ને એમાં સ્તુતિ છે, આરતી છે.
નામ છે આપનું?
રાજેશ કુમાર ભગવાનદાસ પટેલ.
શું કહેશો, આજે અહીંયા ટોઠા એનો પ્રસાદ કરવામાં આવી રહ્યો છે?
આ અમારા વર્ષો વર્ષથી એક પરંપરા છે. વર્ષોથી ચાલી આવતી રીતિ રિવાજ પ્રમાણે અમારા દરવાજામાં ત્રણ હોળી પ્રગટાવવામાં આવે છે અને ત્રણેય હોળીના જે સમગ્ર પૈસાથી આ અમે સાત ધાન ભેગા કરી અને અહીંયા હોળી પછી જે રવિવાર આવે એ રવિવારે અહીંયા ટોઠા બનાવવામાં આવે છે અને સમગ્ર દરવાજાના લોકો આવીને અહીંથી પ્રસાદ રૂપે લઈ જાય છે અને ઘેર ઘેર વેચે છે. અને એક અમારી એવી માન્યતા છે કે આ પ્રસાદ અને અમારો જે હોળીનો જે નિયમિત રીતિ રિવાજ છે એમાં વંશવેલો દરેકનો ચાલુ રહે એવા અમારા ગરડાઓની આ પ્રથા છે કે ભાઈ આ પ્રસાદથી આ નારસંગા વીર મહારાજના મંદિરે અમે કરીએ છીએ. નાની હતી ત્યારથી જ આ કરીએ છીએ. આજ મોટું મંદિર થઈ ગયું છે, ત્યાં પણ એક હવન થાય છે અને આ ઘરના દરેક પ્રસાદ રૂપે આ પોતાનો વંશ પેલો ચાલુ રહે અને વૃદ્ધિ થાય, સુખાકારી રહે અને દરવાજાની સમૃદ્ધિ વધે એ માટે આ અમારા સાત ધાનના ભેગા કરી અને ટોઠા બનાવવામાં આવે છે.
કેટલા વર્ષોથી આ પરંપરા ઉજવાતી રહી છે?
હા, અમે ધારીએ ત્યાં સુધી અમારે વર્ષો વર્ષથી છે, પણ 150-200 વર્ષ તો પુરાણી ચાલી જાય છે. હવે આજે અમારા ગેડિયામાં દાદાના દાદા વખતે આ બધી વાતો હમણાં ત્યાં ચાલુ છે અને આ પતે એટલે અહીંયા કરવાનું હોય છે અમારે.
આશરે કેટલા લોકો આ પ્રસાદીનો લાભ લેતા હશે?
દરેક ઘરવાળા આવશે હમણાં પોતપોતાની રીતે જે ઘરમાં જેટલા સભ્યો હોય પ્રસાદ રૂપે લઈ જશે. બાકી તો અહીંથી આવતી જતી દરેક પ્રજાને અમે પબ્લિકને વેચીએ છીએ ઊભી રાખી, સ્કૂટર લઈને જાય, બસ વાળા ઊભા રાખી, મિનિમમ 700થી 1000 માણસનો અમે આ પ્રસાદ વેચીએ છીએ.